મારો જન્મસિંહક છે અને હું લઈને વલસાડ જિલ્લા બુલંદ અને આધુનિકરણ બાદ હવે એ વાંચન માટે યુવા પેઢી જોવા મળે છે તો લોકમાન્ય તિલકજીના વારસોની યાદો તાજી થાય છે અહીં બાળ ગંગાધર તિલકજીનો સો વર્ષ જૂનો ફોટો તો છે પરંતુ અહીં ટેબલ ખુરશી અને બાકડા પણ સો વર્ષના ઇતિહાસની સાક્ષી પૂરે છે આજે બાળ ગંગાધર ટિલકજીની એકસો પાંચમી પુણ્યતિથી એમના દ્વારા સમાજને મળેલ શ્રી ગણેશ ઉત્સવ અને છત્રપતિ શિવાજી જયંતિ દરેક સમાજના લોકોને પ્રેમભાવથી જોડી રાખે છે આજે લોકમાન્ય ટિળકજીની પુણ્યતિથિ છે અમારા ઉમરગામમાં ટિળક વાંચનાલય લગભગ સો વરસ પહેલે જે બનાવેલું છે એનું રિન્યુવેશન થઈ ગયું અને ત્યાં આજે આ ઉજવણી થાય છે ટિળક વાંચનાલયમાં ઘણા બધા સ્ટુડન્ટ વાંચવા માટે અહીંયા આવતા છે ગામના બીજા પણ લોકો આવતા છે અને ટિળકજી જે છે એના વિચારો આજના દિવસે એના સામને અમે પ્રસ્તુત કરવા મળ્યા તે જ પ્રમાણે ટિળકજીનું સ્મરણ આજ બી આજ પણ અમારા ઉમરગામમાં થાય છે જે તિળક પુણ્યતિથિ છે એમાં જે પુરાની જે વાતનાલય હતું એ અમે રિવાઇઝ કરીને નવું બાંધકામ કરેલું છે એ પ્રમાણે જ અમે એમાં ઘણા લોકો વાચક તેમજ વિદ્યાર્થીઓ માટે ભણવા માટે અમે લાઇબ્રેરી ચાલુ કરેલી છે અને આ બધું વ્યવસ્થિતપણે ચાલુ રહેશે કે એનો ઉપયોગ લાઇબ્રેરીનો સરસ હવે થવા લાગ્યો છે પહેલાં જેટલા પહેલાં કરતાં લોકો વિદ્યાર્થીઓ વાંચવા વાંચવાવાળા લોકો ઘણા બધા આવે છે